ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યાં લિંબાયત વિધાનસભા બેઠક કે જ્યાં મુસ્લિમો અને મરાઠી મતદારો નિર્ણાયક છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીના સંગીતા પાટીલને હરાવવા માટે કોંગ્રેસે પણ પાટીલ ઉમેદવાર મેદાન ઉતાર્યા છે. તો કોંગ્રેસના ઉમેદવાર ગોપાલ પાટીલને આ વખતે લિંબાયત વિસ્તારમાં પ્રજાનો સાથ મળી રહ્યો હોય, સાથે વિવિધ સમાજ સંગઠનો પણ ગોપાલ પાટીલને સમર્થનમાં જાહેર કરી રહ્યા છે, જેને લઈને આ વખતે લિંબાયતના પરિવર્તન જોવા મળશે તેવી ચર્ચા G 24 News સમક્ષ કરાઈ હતી. તો ગોપાલ પાટીલની સભામાં મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણે પણ આ સભા ગજાવી હતી, તે ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
देखिए, मैंने आज यहाँ पर देखिए, मेरी ये लिंबायत में दूसरी मीटिंग है और जहाँ भी जाता हूँ एक परिवर्तन का अंडरकरंट मुझे निश्चित तौर पर दिखाई दे रहा है। आज भी देखा आपने किस एरिया में जहाँ तक जो मिडिल क्लास लोअर इनकम group के सब लोग यहाँ पर ज़्यादातर रहवास करते हैं। लोकल इश्यूज़ बहुत है और सरकार के बारे में एक प्रक्षोभ निश्चित तौर पर है, इसलिए है कि जिन चीज़ों का वादे किए गए थे उसके ऊपर अमल कुछ हुआ नहीं है और आम आदमी इससे बहुत परेशान है। लोग परिवर्तन चाहते हैं।
और क्या कहेंगे सूरती लोगों के लिए, खास करके मतदान के लिए?
मैं तो कहूँगा, मैं तो कांग्रेस के उम्मीदवार हमारे गोपाल भाई पाटिल के लिए आया हूँ। एक मैं देखता हूँ कि एक आम आदमी से, सामान्य लोगों से मिले हुए लोग हैं, काम करने का इच्छा रखते हैं और मुझे भरोसा है कि उनकी मेहनत काम आएगी।
सर, सूरत की अगर बात करें हम तो कल केजरीवाल यहाँ थे, मोदी यहाँ पे थे।
देखिए कि भाजपा को जो ऑल्टरनेटिव दे सकता है वो सिर्फ कांग्रेस दे सकती है। आम आदमी पार्टी तो वोट खराब करने के लिए उनकी जो प्रयास चल रहा है उससे वोट काटने का ही काम होने वाला, नुकसान होने वाला है। अगर वो करते हैं तो लोग समझदार है कि इससे नुकसान करने से बेहतर है कि कांग्रेस का चॉइस बेटर है।
નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણી ચરમસીમાએ પહોંચી જવા પામી છે અને મતદાનને ગણતરીના કલાકો જ બાકી છે. ત્યારે આપણે લિંબાયતના કોંગ્રેસના ઉમેદવાર ગોપાલભાઈ પાટીલની સભામાં છે. હમણાં જ મહારાષ્ટ્રના માજી મુખ્યમંત્રી અશોક ચૌહાણે પધાર્યા હતા, ત્યારે ગોપાલભાઈ પાટીલ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર ગોપાલભાઈ, શું કહેવા માગો છો? હવે ગણતરીના કલાકો જ બાકી છે, પ્રચાર પડઘમ બંધ થવાના.
આ વખતે લિંબાયતમાં કોંગ્રેસનો ઝંડો લહેરાવાનો છે. આ વખતે લિંબાયતની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. આ વખતે લડાઈ છે સ્થાનિક અને બહારની. અમે અહીંયા સ્થાનિક છે, જે અહીંયાની જે ધારાસભ્ય છે એ તો રહે છે વેસુમાં, એનું વોટિંગ કાર્ડ બી અહીંયા નથી અને ગરીબ પ્રજા પર રાજ કરવા માંગે છે. એના કરતાં અહીંયાની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. અહીંયાના જે સ્થાનિક મુદ્દા છે, સ્કૂલ છે, કોલેજ છે, હોસ્પિટલ છે, રાશન કાર્ડ જે બંધ છે, એના માટે આ લિંબાયતની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. આ વખતે લિંબાયતમાં પંજાનો ઝંડો લહેરાવાનો છે, લહેરાવાનો છે.
ગોપાલભાઈ, ખાસ કરીને અમે જ્યારે જોયું તમારી સભા જે ચાલતી હતી, બાજુમાં પણ આપનું છે અને પેલી બાજુ કોંગ્રેસ ભાજપનું છે, છતાં પણ મોટી સંખ્યામાં અહીંયા મતદારો અત્યારે તમારી સભા સાંભળવા માટે આવ્યા હતા.
આ વખતે અને અત્યારે જે અહીંયા મહારાષ્ટ્રીયન વસ્તી વધારે છે, તો મહારાષ્ટ્રીયનના એક્સ મિનિસ્ટર અશોકરાવ ચૌહાણ અહીંયા આવેલા હતા. એક મહારાષ્ટ્રીયન તરીકે લિંબાયતના જે પ્રજાને એક લાગણી છે એ સાંભળવા માટે લોક ઉત્સુકતાથી અહીંયા એક આનંદથી અહીંયા આવેલા હતા અને એમને સાંભળ્યું. અને આ અમને અશોકરાવ ચૌહાણને જે અમને અહીંયા આપ્યું છે કે એસસી એસટીના જે કામો છે, જે રાશન કાર્ડ છે, એ બધા અમે કોંગ્રેસ આવશે તો એ બધું કરીને આપશું. એના માટે લોકો આજ ઉત્સાહથી આજે લિંબાયતમાં કે એક જ નારો ચાલે છે કે આવશે તો કોંગ્રેસ જ.
મતદારો માટે શું સંદેશો છે?
મતદારો માટે એક ખુશીનો સંદેશો છે કે આ વખતે જે ગરીબોના જે કામો રહી ગયા છે, આ વખતે પંજા, આ વખતે લિંબાયતમાં ઝંડો લહેરાવાનો છે અને ગરીબોનું કામ થશે. એના માટે આ લિંબાયતને પ્રજાને એક મેસેજ છે કે આ વખતે ભૂલથી બી કે બીજાને વોટ નહીં કરતા, ખાલી કોંગ્રેસને વોટ કરીને તમારો અવાજ ગાંધીનગર મોકલો, એક સંદેશો છે.
મિત્રો, આ હતા લિંબાયત વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ગોપાલભાઈ પાટીલ. તેઓ કહી રહ્યા છે કે હવે પરિવર્તન લાવવું ખાસ જરૂરી છે અને તમે એમને મત આપો તો એ તમારા જે પ્રશ્નો લઈને ગાંધીનગર જશે એને વાચા આપશે. G 24 channel પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.